પ્રશ્ન છે કે અમદાવાદ પરિવહન વિભાગ શહેર માટે કેટલીક ઇલેક્ટ્રિક બસ ખરીદવા માંગે છે, જેના માટે તેઓ હાલની જાહેર પરિવહનની બસો દ્વારા એક દિવસમાં કાપવામાં આવેલ અંતરનું એનાલિસિસ કરવા માંગે છે. હવે અહીંયા સાહીઠ બસ દ્વારા કેટલું અંતર કાપવામાં આવે છે એ કીધું છે કે બસો દસથી બસોથી બસો દસ કિલોમીટર સુધી ચાર બસ કાપે છે, બસો દસથી બસો વીસ કિલોમીટર ચૌદ બસ, તેવી જ રીતે છવ્વીસ બસ જે છે એ બસો વીસથી બસો ત્રીસ કિલોમીટર દૈનિક અંતર કાપે છે અને દસ બસ એવી છે જે બસો ત્રીસથી ચાલીસ કિલોમીટર અંતર કાપે છે અને છ બસ એવી છે કે બસો ચાલીસથી બસો પચાસ કિલોમીટર અંતર કાપે છે. હવે અહીંયા પ્રથમ પ્રશ્ન છે કે દૈનિક અંતરની મુસાફરીનો બહુલક વર્ગ શોધો. તો બહુલક શોધવા માટે અહીંયા સૌથી મોટી આવૃત્તિ છવ્વીસ છે, એની સામેનો વર્ગ એટલે કે બસો વીસથી બસો ત્રીસ આ વર્ગ થઈ જશે. હવે અહીંયા મધ્યક શોધવાનું કીધું છે, તો મધ્યક માટે આપણે શું કરશું? તો આ જે ડેટા છે એને વર્ગ અને એફઆઈ લખીશું. એક્સઆઈ એટલે કે મધ્ય કિંમત શોધીશું. મધ્ય કિંમત કઈ રીતે શોધાય? તો બસ એક lower limit plus upper limit divided by two. તો બસો ને બસો દસ થઈ જશે ચારસો દસ, ચારસો દસના અડધા બસો પાંચ. હવે અહીંયા જે ગેપ છે એ દસ દસનું છે, વર્ગ લંબાઈ, તો દસ ઉમેરતા જઈશું. ઓકે, હવે યુઆઈ યુઆઈ કઈ રીતે શોધાય? તો એક્સઆઈ માઇનસ એ ભાગ્યા સી. અહીંયા આપણે એ જે છે એ ધારી લીધો છે બસો પચીસ, તો અહીંયા માઇનસ એક માઇનસ બે, તમે ગણતરી કરી શકો છો. બસો પાંચ માઇનસ બસો પચીસ ભાગ્યા સી એટલે કે વર્ગ લંબાઈ દસ, તો માઇનસ બે માઇનસ એક એક અને બે. હવે એફઆઈ અને યુઆઈનો ગુણાકાર કરીશું તો આપણને સિગ્મા એફઆઈ યુઆઈ કેટલા આવી જશે અહીંયા? ઝીરો. કઈ રીતે? તો માઇનસ આઠ ને માઇનસ ચૌદ માઇનસ બાવીસ, દસ ને બાર પણ બાવીસ, તો ઝીરો. હવે આ જ રકમને આપણે કિંમતમાં મૂકીશું. એક્સ બાર બરાબર A plus sigma F I U I upon sigma F I into H. Okay, તો બસો પચીસ એ આપણે ધારેલો મધ્યક છે, સિગ્મા એફઆઈ યુઆઈ ઝીરો ભાગ્યા સિગ્મા એફઆઈ સાહીઠ અને વર્ગ લંબાઈ દસ. ઝીરો ભાગ્યા સાઠ ઝીરો, ઝીરો ગુણ્યા દસ ઝીરો, તો જવાબ આવી જશે બસો ને પચીસ, બરાબર.